Valsad જિલ્લાની ઘટના, એક સાથે બે ચાલુ લાઈનના વીજ પોલ તૂટી પડતા દોડધામ મચી ગઈ હતી. ઉમરગામમાં તુમના અનમોલનગર વિસ્તારમાં બે વીજપોલ ધરાશાયી થતા દોડધામ મચી ગઈ હતી. એક વીજપોલ ગાડી પર પડતા વાહનોમાં થોડુંક નુકસાન થયું હતું. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. કોઈ પણ નાના બાળકો કે પબ્લિક નીચે ન હતા, મોટી જાનહાનિ ટળી હતી. હાલમાં વીજ પોલને સાઈડ કરવાની કામગીરી જીઈબી દ્વારા હાથ ધરવામાં આવી છે. જીઈબીને તાત્કાલિક ફોન કરતા જીઈબીના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. વહેલી સવારથી જ વરસાદનું વાતાવરણ હતું અને વરસાદના વાતાવરણમાં તમે જોઈ શકો છો વિડીયોમાં કઈ રીતે આ વીજ પોલ તૂટી પડ્યા છે અને હાલમાં જીઈબીના અધિકારીઓ આ વીજ પોલ સાઈડ કરીને મરમ્મતની કામગીરી હાથ ધરી છે. સદનસીબે અહીંયા કોઈપણ જાતની મોટી જાનહાનિ સર્જાઈ ન હતી, પણ હાલમાં ઉમરગામના તુમ વિસ્તારમાં આ ઘટના બનતા વિસ્તારમાં થોડો ભયનો માહોલ છવાયો હતો.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.